હેલો, અમે આવી ગયા છીએ રસોડે કામે કેટરસમાં. બેક કેમેરાથી બતાવો. આ જો અહીંયા સુધારી છે ગાજર. બધા મારા મમ્મીને બધા અહીંયા કામ કરે છે. પલ્લુબેન હેલો. બધા કામ કરે છે. રસોડામાં આવ્યા છીએ અત્યારે અમે આવ્યા છીએ. અમારા માસી છે દુધાળાથી. હા, એ જો અત્યારે લીંબુનો રસ કાઢે છે. ટમેટા છે ઢગલો એક. અને અહીંયા બધા પ્લેટ સાફ કરે છે. હેલો ભૂમિ. તો અમે જો અહીંયા પીરસવા ઊભા રહી ગયા છીએ નાસ્તાનું. પૌવા, ગાંઠિયા, ગાંઠિયા, બે કિલો પૌવા મોકલાવું મારા વાલા. ગરમા ગરમ ગાંઠિયા બને છે. ચાલો હવે જમી લઈ. તો હેલો ફ્રેન્ડ્સ, હવે નાસ્તો કરવા જો બધાને નાસ્તો આપી દીધો છે, તો હવે અમારો વારો છે. મેં જો નાસ્તામાં કેટલા બધા ગરમ ગરમ ગાંઠિયા, પૌવા, મરચા અને ચા લઈ લીધું છે અને બધા પણ બધાય પણ નાસ્તો કરવા બેઠા છે. હાલો બધા નાસ્તો કરી લઈ કા, ભૂખ લાગી છે. અહીંયા મમ્મીને બે ગયા છે. ચાલો હવે નિરાતે નાસ્તો કરી લઈએ. જો હવે નાસ્તો પાણી કરીને અમે પાછું બકાલું સુધારા બેસી ગયા છીએ. એટલે કોબી સુધારી નાખી છે. ચાલો હવે બધા જો અહીંયા બકાલા બકાલા સુધારે છે. હેતલબેન જો આમ કંઈક કરે છે, ત્યાં હું જાઉં હેતલબેન પાસે જાઉં, પછી જો હું કરે છે. અહીંયા જો હવે આ બે બેનું સલાડ બનાવે છે, કાચો સલાડ હો મિક્સ કરે છે સુમિતાબેન ને હેતલબેન. તઈ હરખો કરજો તઈ કલર કલરનો સલાડ હો. હે
લાલ પાવડર, મરચી પાવડર, લીલો પાવડર,
વાહ વાહ, ચાટ મસાલો હતો ને, મીઠું હતો ને, વાહ વાહ.
તો જુઓ અહીંયા પાછળ ડીજે ચાલુ છે, તો દ્રષ્ટિ કરે છે ડાન્સ. અને અહીંયા મારા મમ્મીને એ બેઠા છે, એ બનાવે છે ટમેટામાંથી ગુલાબ. તો ચાલો હવે બધા જો જય માતાજી બોલે છે અને કામ કરી દીધું છે ચાલુ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
અહીંયા છે વરાજો. અહીંયા છે બધી જાનડીઓ. ભાઈ ભાઈ ડિસ્કો કરવા જાય છો છે ને, જમાવટ બાકી જાનડીઓને. અને આ અમારા જો અમારી જાનડીઓ, આ અમારી જાનુ હો,
ગુલાબ બનાવે, ગુલાબ.
ગુલાબ બનાવે છે, ગુલાબ. તો અહીંયા જો હવે ગરમ ગરમ રોટલી મારા મમ્મી બનાવે છે. અમે આવ્યા છીએ કેટરસમાં, પણ મારા મમ્મી જો રોટલી બનાવવા લાગે છે, મદદ કરાવવા. સરસ મજાની રોટલી બને છે અહીંયા, બેન શેડવે છે. અહીંયા છે રસોડું, બધા રસોઈ બનાવે છે. ચાલો બારે જાય તે જોવા. અહીંયા છે દુલ્હન, સરસ મજાના બેન તૈયાર થયા છે જો. તો ફ્રેન્ડ્સ જો અહીંયા ફરે છે શાક, સરસ મજાનું છે શાક. અહીંયા છે દાળ અને અહીંયા કંઈક મીઠાઈ બને છે. અહીંયા ડ્રાય ફ્રૂટ ને એવું છે. તો ચાલો હવે બધું ભરી લઈએ ને પછી જઈએ. હવે વરરાજો પાછો આવી ગયો છે. હવે દાંડિયા રાસ લે છે. હવે જો અહીંયા કપલ ડાન્સ ચાલે છે, હવે રાસ લે છે અહીંયા. મીઠાઈ ખાવા હાલો મારા વાલા.
હાલો ખાવા હાલો મારા વાલા.
તો હવે જો બધા જમીન થોડાક થોડા થઈ ગયા છે ફ્રી, અને હવે બધા જમવા આવે તો સારી વાત કહેવાય. થોડાક બાકી છે એ કા નવરા થઈ જાય પેલું. ચાલો નવરા થાય એટલી વાર છે.
હાલો બધા ટેપલી ખાવા.
હવે જમવામાં થોડાક બાકી છે ને થોડાક જમે છે.
હાલો ટેપલી ખાવા.
હાલો ઢેફલી ખાવા દે, બે કલરની ઢેફલી.
બે કલરની ટેપલી છે.
જમવામાં છે ઢેફલી, શીરો, ચણાનું શાક, ઊંધિયું શાક, રોટલી, ભજીયા, ચટણી, લાઈવ ઢોકળા, એની ચટણી અને દાળ, અને સામે છે ભાત. જો અહીંયા છે ભાત અને છાશ અને ઠંડુ ઠંડુ પાણી. તો આવી જાઓ બધા જમવા.
પાપડ.
પાપડ પાપડ. તો ફ્રેન્ડ્સ હવે જુઓ અહીંયા વરઘોડિયા જમવા બેસી ગયા છે. તો ચાલો હવે એ જમી લે ને હવે અમે પણ જમી લે. તો ફ્રેન્ડ્સ હવે અમે બેસી ગયા છીએ જમવા. જો થાળી મેં આખી મારી મસ્તની લઈ લીધી છે, સલાડ લીધો છે ને મસ્ત મજાની બધી વસ્તુ લઈ લીધી છે. તો ચાલો હવે જમી લઈએ. અહીંયા સુમિતાબેન ને મમ્મીને બધા બેસી ગયા છે. તો ચાલો હવે જમી લઈએ. હાલો બધા જમવા. બપોરા પાણી કરવા એ ત્રણ વાગે. આમ જો બે બે નણંદ ખવડાવે છે. આ લાવો લાવો, આ લાવો ખવડાવો.
લઈ લો.
મજા આવી ગઈ પણ આજે. તો જો અહીંયા સરસ મજાના ગણપતિ દાદા આવા બેસાડ્યા છે અને અહીંયા અમે જે કામે ગયા હતા અને અહીંયા છે ફોર વ્હીલ વરાજાની અને બધા લોકો વહી ગયા છે. તો ચાલો હું પણ જાઉં. અને જો સરસ મજાની છે ફોર વ્હીલ. તો ચાલો હવે જઈએ ઘરે. હાલો સુમિતાબેન, હાલો આમ બેસી જાય બધા. હાલો જો સુમિતાબેન રિક્ષા લઈને આવી ગયા છે. હાલો સ્ટાફ બધો બેસી જાય એટલે હવે આગળ અમારી ગાડી ઉપડે. ગોપાલગ્રામ હાલો હાલો આકો તે હાલો.
આ મારા દેશી આ બદલ જાવું.
અમારા કેટરસની મોજ હો, અખંડ મોજ. અમારા જાનુ કેટરસની અખંડ મોજ. હા મોજ. હા
હાલો હવે કેટરેસ પૂરું થઈ ગયું છે.
હાલો આ અમારું ઘરનું વાહન જો, કેટરસ માંથી ઘરનું વાહન લઈ લીધું અમે. તો ચાલો હવે અમારી રિક્ષા આવી ગઈ છે અને અમે ગોઠવાઈ ગયા છે બધા રિક્ષામાં. તો ચાલો જઈએ. હાલો ટાટા. પૂરું થઈ ગયું, અમારો કેટરસ પૂરું થઈ ગયું, હવે જઈએ છીએ ઘરે. હાલો જાનુ કેટરસ, બાય બાય, ટાટા. હાલો જય માતાજી.